હલો મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એક આપણી youtube ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ તો મારા બધાને રામ રામ અને જય સિદ્ધનાથ. ખેડૂત ભાઈઓ, આપણે આજે નીચાણવાળો વિસ્તાર છે તેની અંદર કપાસની કન્ડિશન તમે જોઈ શકો છો, એકદમ પૂરું થઈ ગયું છે. મિત્રો, આ તો આપણે ખાલી આટલું જ છે, નીચાણનો વિસ્તાર છે, અહીંયા અમારે તળાવ લાગી જાય બાજુમાં. પણ મિત્રો, ઘણા ખેડૂત ખેડૂતોને આવી કન્ડિશન થઈ ગઈ છે. આ દસ વીઘા પંદર વીઘામાં જોઈ તો ઘણા ખેડૂતોને આવી કન્ડિશન છે. તો એમાં હવે આપણે એ ખેડૂતોને કદાચ સલાહ દઈ, ઘણાય સલાહ આપે છે કે આ કરો આ કરો, પણ બિચારા ખેડૂત પાસે કાંઈ વૈધું જ નથી. હવે આવી કન્ડિશનમાં એ એક તો મિત્રો હજી આ જે બિયારણ લીધા હોય ને, આજે કપાસ વાવ્યું હોય ને બિયારણ, તેના પણ એગ્રોમાં પૈસા ના ભરાણા હોય અને એની પહેલાં આવી કન્ડિશન થઈ ગઈ છે, તો એ ખેડૂત બિચારો કરે તો કરે શું? આમાં તમે જોઈ શકો છો, આમાં કાંઈ છે નહીં. પાળિયા મિત્રો સડી ગયા, તમે જોઈ શકો છો. આના જે કપાસના જે પાળિયા છે તે પાણીમાં ને પાણીમાં રહીને એકદમ સડી ગયા છે, તમે જોઈ શકો છો. મિત્રો, ઘણા ઘણા બધા ખેડૂતોને આવી કન્ડિશન, આ તો ઠીક છે આટલું જ છે, ઘણા બિચારા ખેડૂતોને દસ વીઘા પંદર વીઘા આખા પ્લોટમાં આવું કન્ડિશન થઈ ગઈ છે. તો એ અત્યારે ખરેખર આમ જોઈને તો આ એવા ખેડૂતો માટે આપણી પાસે કાંઈ કોઈ શબ્દ જ નથી એમ કહેવા માટે કે આ કે આ કે એમ, આપણી પાસે કોઈ શબ્દ જ નથી એને કે તમે આ કરો કે કોઈ. હવે આવી કન્ડિશનમાં ખેડૂતો બિચારો શું કરે એમ? ખરેખર ખેડૂતોની હાલત અવાર આ વર્ષે એને જે વાડી ખેતરે જવા જેવું નથી, એને એમ નથી થતું કે આજે આપણે હું મારી વાડીએ જાઉં, બરાબર, એના પગ નથી ઉપડતા. અમુક અમુક કન્ડિશન ખેડૂતોની એવી થઈ ગઈ છે, ઘણી જગ્યાએ એમ આવો ઇસ્યુ છે કે આખા ખેતરને ખેતર, પ્લોટને પ્લોટ આખા સાફ થઈ ગયા છે આવી કન્ડિશનમાં. તો આપણે તો ખાલી મિત્રો આ જે નીચાણનો ભાગ છે તેમાં જ ઇસ્યુ આવે આવેલ છે, બાકી તમે જોઈ શકો છો કપાસ અમુક ટકા રહી ગયો છે. આ ઉપરનો જે છે ભાગ, આ ઉપરનો ભાગ છે તે રહી ગયો છે, બાકી આમાં છે ને બહુ ઇસ્યુ થોડોક વધારે આવી ગયો, એકદમ ટૂંકમાં સુકાઈ ગયો એમ કપાસ, અને ફૂટવાની કોઈ ચાન્સે નથી. અંદર તમને મેં દેખાડ્યા એમ અંદર આના જે પાળિયા છે, કોઈ પણ છોટું તમે લઈ લ્યો, બરાબર, જોઈ લ્યો મિત્રો, પાળ જ આની જે પાળ છે એ જ સડી ગઈ છે, તો ફૂટવાનો ક્યાં ચાન્સ જ છે. તો આ વર્ષે ઘણા ખેડૂતોની મિત્રો હાલત આમ જોઈએ આપણે તો ખરેખર પાયમાલ થઈ જાય એવી હાલત છે. આ મોંઘા ભાવના બિયારણ, ત્યારબાદ મિત્રો આ આ ખેતીના ખર્ચા, આ બધું જોતાં એમ થાય કે આ આ ખેડૂત સહન કરતો હોય ને તો એક ખેડૂત એક જ એવો છે કે જે સહન કરે છે, બાકી મિત્રો કોઈની તાકાત નથી કે સહન કરી શકે.
પણ મિત્રો આમ જોઈ તો ખેડૂતો શું કરે એમ, જાય તો ક્યાં જાય એમ. તો આવી મિત્રો કન્ડિશન હોય ને, જો હાવ આવું થઈ ગયું હોય ને તમારે, સાવ આવું થઈ ગયું હોય ને આવી રીતના, આ કેમ હારું ચોખ્ખી થઈ ગઈ, આમાં કાંઈ છે જ નહીં, એવી કન્ડિશન હોય ને તો મિત્રો આની અંદર તમે બકાલું કરી શકો છો ખેડીને, અથવા તો અત્યારે જો બે પાંચ અઠવાડિયામાં જો એરંડા કરી શકો તો તો થાય, અથવા ત્યારબાદ રાયડો છે એટલે કે સરસવ રાયડો તે પણ કરી શકાય, બકાલું કોઈ પણ કરી શકાય, ડુંગળી પણ કરી શકાય. આવી આવું જે આવો જે પાક છે તે તમે કરી શકો છો. બાકી તો ના થાય. બાકી શિયાળુમાં તમે જો પંદર વીસ દી પચીસ દી જાળવવું હોય તો શિયાળુમાં તમે ગમે તે કરી શકો, પાણી હોય તો. એમાં પણ મિત્રો પાણી હોય તો થાય. બાકી આવી કન્ડિશનમાં તો ખેડૂતોને આમ જોઈને તો સલાહ પણ દેવાનું મન નથી થતું. એનું કારણ છે કે બિચારો ખેડૂતે આ વર્ષે જે કપાસના જે આવા મોંઘા ભાવના બિયારણના ખર્ચા કર્યા હોય ને, હજી એગ્રોની અંદર અમુક દવાના અને બિલ આના જે બિલ છે તે પણ પેન્ડિંગ પડ્યા છે. ખેડૂતોને એક રૂપિયો દેવાનો પણ નથી અને એની પહેલાં આ કુદરતે ઠપાટ મારી એટલે ખેડૂતોને પાયમાલ કરી દીધા છે. વાર જે કપાસનું વાવેતર છે તેને, મગફળીનું તો હજી અત્યારે સારું છે, આગળ જતાં જે થાય તે એ બધું કુદરતના હાથમાં છે. પણ અત્યારે આમ જોતાં ખેડૂતોનું ખરેખર કન્ડિશન બહુ ખરાબ છે. તમે જોઈ શકો છો આવી રીતના મિત્રો અમુક ખેડૂતોને બિચારાઓને પંદર વીઘા દસ વીઘા પડા હોય તેમાં આવી નુકસાનીનો વારો આવ્યો છે અને ખેડૂતોને કાંઈ મળવાનું નથી એ મને ખબર છે. મળી મળીને શું મળે ખેડૂતોને બીજું? મિત્રો આમાં એના સપના બિચારાના હોય, બરાબર. આ આ આ જે કપાસ છે, કપાસમાં એના સપના વાવેલા હોય, બરાબર. સપના પૂરા થઈ ગયા અત્યારે આમ જોઈને તો. તો ખરેખર ખેડૂતોની હાલત દર વર્ષની જેમ વર્ષે ને વર્ષે આવું જ આવું કાંઈક ને કાંઈક હોય જ છે. તમે જોઈ શકો છો એના પાળિયા હાવ સડી ગયા છે. એટલે આવીને આવી કન્ડિશન ખેડૂતોને વર્ષને એના હિસાબે જ મિત્રો ખેડૂતો ગરીબ વધારે રહે છે. આપણે કહીને કે ખેડૂતો અવડી મહેનત કરે છતાં આગળ ના આવે. મિત્રો મહેનત ફૂલ કરે છે પણ કુદરત આગળ એનું કાંઈ હાલતું નથી. તો મિત્રો આવી કન્ડિશન છે. મિત્રો આપણી ચેનલની અંદર જો તમે નવા હો તો આપણી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઇક કરી અને વિડીયો ખાસ શેર કરી નાખજો. આપણા વાલા ખેડૂત મિત્રોને આપણો વિડીયો સારો લાગે તો મિત્રો શેર કરી નાખજો. તો મિત્રો અવનવા વિડીયો આવા નવા જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ખાસ કરજો. તો મિત્રો બસ, જય સિદ્ધનાથ મહાદેવર. મિત્રો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.